નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગુજરાતી વ્યાકરણમાં આપ સૌનું સર્વદય હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વિભક્તિમાં બીજી વિભક્તિની ચર્ચા કરવાના છે. બીજી વિભક્તિને આપણે બીજા નામથી કર્મ વિભક્તિ તરીકે પણ ઓળખીએ છીએ. તો બીજી વિભક્તિ કોને કહેવાય, બીજી વિભક્તિ માટે કયા કયા પ્રત્યયો છે અને બીજી વિભક્તિ કયા કયા અર્થમાં પ્રયોજવામાં આવે છે એની આજે આપણે ચર્ચા કરીશું. તો બીજી વિભક્તિ એટલે કર્મ વિભક્તિ. ક્રિયાનો વિષય કે લક્ષ્ય હોય તે બતાવનાર પદને કર્મ કહેવાય. કર્તા પોતાની ક્રિયા વડે જે ફળ પ્રાપ્ત કરવા ઈચ્છે તે કર્મ. કર્તા દ્વારા જે ક્રિયા અથવા પ્રવૃત્તિ થાય તેનો આધાર તે કર્મ. હવે આમાં કોઈ પ્રત્યય નથી અથવા તો એને શૂન્ય પ્રત્યય કહેવાય અને બીજો ને પ્રત્યય હોય છે, ખાસ યાદ રાખજો. હવે એ આ કર્મ વિભક્તિ કયા કયા અર્થમાં પ્રયોજવામાં આવે છે એ જોઈએ. તો પહેલો અર્થ છે એનો કર્મનો અર્થ. હું પુસ્તક વાંચું છું, તમે જોઈ શકો છો અહીંયા, હું પુસ્તક વાંચું છું, મેં મિત્રોને જમવા બોલાવ્યા છે. આ બે વાક્ય છે. આમાં પુસ્તક અને મિત્ર એ નામને ક્રિયાપદ સાથે કર્મનો સંબંધ છે, બરાબર? પુસ્તક અને મિત્ર આ બે છે. પુસ્તક અને મિત્ર આ બે નામ છે, એ નામને ક્રિયાપદ સાથેનો સંબંધ છે. કયો સંબંધ? તો કે વાંચવાનો અને જમવાનો. જે નામ પ્રત્યય વગરના કે પ્રત્યયવાળા કર્મ તરીકે હોય તે વિભક્તિ કર્મ અર્થે છે એમ કહી શકાય. આપણે જોઈએ, આમ જોવા જઈએ તો સામાન્ય રીતે કર્મ સજીવ પદાર્થને હોય તો તેને ને પ્રત્યય લાગે છે. તમે જોઈ શકો છો અહીંયા પુસ્તકને કોઈ પ્રત્યય લાગતો નથી કારણ કે નિર્જીવ છે, અને મિત્ર એ સજીવ છે, બરાબર? તો મિત્રને એ પ્રત્યય લાગેલો છે. ખાસ યાદ રાખજો, સામાન્ય રીતે કર્મ સજીવ પદાર્થ હોય તો તેને ને પ્રત્યય લાગે છે, નિર્જીવ પદાર્થ હોય તો તેને પ્રત્યય લાગતો નથી. ખાસ યાદ રાખજો. બીજું ઉદાહરણ જોઈએ તમને વધારે ખ્યાલ આવે. જેમ કે મોહને પુસ્તક ખરીદ્યું, શારદા મોજા ગૂંથે છે, કનુએ મનુને બચાવ્યો. તો એ તમે અનુક્રમે જુઓ તો પુસ્તક, મોજા અને મનુ આ પદો કર્મના અર્થમાં છે. તેમની વિભક્તિ કર્મ અર્થે બીજી વિભક્તિ ગણાય.
બીજું જોઈએ તો એ પરિમાણ અર્થે પણ આ વિભક્તિનો ઉપયોગ કરવામાં આવે છે. પરિમાણ અર્થે, પરિમાણ એટલે શું? તમે જુઓ દ્રષ્ટાંત દ્વારા તમને ખ્યાલ આવશે. હું દરરોજ એક સેર દૂધ પીઉં છું અથવા તો 500 ગ્રામ કે લીટર દૂધ પીઉં છું, બરાબર? તેણે બધાને મુઠ્ઠી મુઠ્ઠી અનાજ વહેંચ્યું. તો તમે જુઓ અહીંયા શેર અને મુઠ્ઠી, બરાબર? શેર અને મુઠ્ઠી એ શું બતાવે છે? માપ બતાવે છે, પરિમાણ બતાવે છે. તો દૂધ અને ઘઉં એ બીજી વિભક્તિમાં આવેલ નામોના સમાન અર્થમાં વપરાયેલ છે. આ બધા નામ છે, બરાબર? દૂધ અને ઘઉં અથવા તો અનાજ, બરાબર? તમે જે અહીંયા ઘઉં મૂકી શકો, અનાજ મૂકી શકો, ગમે તે મૂકી શકો. તો એ શું છે? નામ છે. અને શેર અને મુઠ્ઠી મુઠ્ઠી શું બતાવે છે? માપ બતાવે છે, પરિમાણ બતાવે છે. એટલે આવા નામોની વિભક્તિ પરિમાણ અર્થે બીજી ગણાય. આગળ આપણે જોઈએ, વિધેય અર્થે પણ બીજી વિભક્તિનો ઉપયોગ કરવામાં આવે છે. દ્રષ્ટાંત જોઈએ. હું મહેન્દ્રને મારો મિત્ર સમજું છું. રાજાએ તેને પ્રધાન બનાવ્યો છે. બે વાક્યો છે. આમાં મિત્ર અને પ્રધાન આ બીજી વિભક્તિમાં આવેલા મહેન્દ્ર તથા તેને એ નામ તથા સર્વનામના વિધેય તરીકે વપરાયેલા છે. તેથી તેમની એટલે કે તેમની એટલે કયા? તો કે મિત્ર અને પ્રધાન એ નામની વિભક્તિ વિધેયાર્થે બીજી ગણાય. આ જે નામ છે ને મહેન્દ્રને નામને અને રાજા એ નામને, બરાબર? તો એ બીજી વિભક્તિ જે નામ છે મિત્ર અને પ્રધાન એ વિભક્તિ વિધેયાર્થે બીજી ગણાય. ત્યાર પછી છે મર્યાદા અર્થે બીજી વિભક્તિ. મર્યાદા અર્થે એટલે દ્રષ્ટાંત જોઈએ તો તમને ખ્યાલ આવે. મહેશે 2 કલાક વાંચ્યું, રાજુ 8 માઇલ ચાલ્યો, અમે ગામડામાં 2 વર્ષ રહ્યા. આ વાક્યમાં તમે જુઓ તો કલાક, માઇલ અને વરસ આ શબ્દો શું બતાવે છે? મર્યાદા બતાવે છે. કઈ મર્યાદા? તો કે 2 કલાક એટલે 2 કલાક સુધી જ, વધારે નહીં, 3 કલાક નહીં. 8 માઇલ એટલે 8 માઇલ, વધારે નહીં કે ઓછું નહીં, 8 માઇલ, બરાબર? મર્યાદા બતાવે છે. 2 વર્ષ એટલે 2 વર્ષ સુધી જ. આ જે શબ્દો છે સમયની મર્યાદા દર્શાવે છે. હવે એમાં ખાસ વસ્તુ તમારે યાદ રાખવાનું છે, એ ખાસ યાદ રાખજો. મેં અહીંયા ખાસ નોંધ કરીને લખ્યું છે એટલા માટે. પણ ક્યારેક સમયસૂચક નામોમાં મર્યાદાનો અર્થ હોતો નથી. સમયવાચક નામ મર્યાદા દર્શાવે છે કે નહીં તે નક્કી કરવાનો સહેલો ઉપાય એ છે કે વાક્યમાં આવા નામ પછી સુધી, લગી અથવા પર્યંત શબ્દો મૂકીને જુઓ. જો સમયવાચક નામમાં મર્યાદાનો અર્થ હશે તો આ શબ્દો બંધ બેસી જશે એમ. આપણે દ્રષ્ટાંત જોઈએ તમને ખ્યાલ આવે. તળાવે પહોંચતા મને 2 કલાક લાગ્યા, બરાબર? હવે તમે જુઓ, તળાવે પહોંચતા મને 2 કલાક સુધી લાગ્યા એવું ન મૂકી શકાય, એટલે બંધ બેસતો અર્થ નથી. અમારી પરીક્ષાને હવે 5 દિવસ છે, તો એવું ના કહેવાય કે અમારી પરીક્ષાને હવે 5 દિવસ સુધી, બરાબર છે, તો એ સુધી ન મૂકી શકાય. કેમ? તો કે અહીંયા અર્થ બંધ બેસતો નથી. એટલે અહીંયા જે દિવસ જે છે ને એ શબ્દની નામાર્થે પહેલી વિભક્તિ છે. હવે ગત્યાર્થે પણ બીજી વિભક્તિનો ઉપયોગ થાય છે. કેવી રીતે? તો જોઈએ, જેમ કે રેક્સટોન કેનેડા ગયો, રાજુ ગામ જવાનો છે. આ બે દ્રષ્ટાંતમાં તમે જુઓ કે કેનેડા અને ગામ એ જવાની ક્રિયા એટલે કે ગતિ થઈ, જે સ્થળ તરફ ગતિ થઈ હોય તે સ્થળનું નામ ગત્યાર્થે ગતિ થાય છે તે, બરાબર, ગત્યાર્થે બીજી વિભક્તિમાં ગણાય, બરાબર. આપણે જરા વધારે દ્રષ્ટાંતો જોઈએ એટલે તમને ખ્યાલ આવે. આપણે વધારે દ્રષ્ટાંતો જોઈએ વિદ્યાર્થી મિત્રો. જુઓ, પહેલું દ્રષ્ટાંત છે, બાળકો ચોકલેટ ખાય છે, તો આમાં કોઈ પ્રત્યય નથી, તો શૂન્ય પ્રત્યય છે બીજી વિભક્તિમાં. ભારદ્વાજ ચિત્રોમાં ગાંધીજીને જુએ છે, તો આમાં કયો પ્રત્યય છે? ને પ્રત્યય છે. ત્રીજું, શિકારીના પગરવે સિંહને ચમકાવી, તો સિંહણને, તો આમાં કયો પ્રત્યય છે? ને. ચોથું, ગૃહમાતા બહેનોને પ્રવાસમાં લઈ ગયા, તો ને એ પ્રત્યય રહેલો છે. માયા મને મેળામાં મળી, તો અહીંયા ને પ્રત્યય નથી, યાદ રાખજો, મને, બરાબર, અહીંયા ને પ્રત્યય નથી, બરાબર, એટલે અહીંયા શૂન્ય પ્રત્યય છે. અહીંયા બહેનોને, અહીંયા ને પ્રત્યયના અર્થમાં છે, પણ મને એ અહીંયા ને પ્રત્યયના રૂપમાં નથી. એટલે ક્યારેક ઉતાવળમાં તમે અહીંયા ને પ્રત્યય લખી દો તો એ આપણો જવાબ ખોટો પડે. અહીંયા શૂન્ય પ્રત્યય રહેલો છે. છઠ્ઠું વાક્ય જોઈએ, નહીં શકું હાય બચાવી કોઈને, બરાબર, તો આમાં ને પ્રત્યય રહેલો છે. નવમું વાક્ય, મેળામાં બાળક એના મા બાપથી વિખૂટું પડી ગયું, તો આમાં બાળક એ શૂન્ય પ્રત્યય છે, બરાબર. હવે આપણે આગળ જોઈએ બીજું વાક્ય એટલે તમને વધારે ખ્યાલ આવે. બ્રાહ્મણોએ સૃષ્ટિ બનાવી, તો આમાં શૂન્ય પ્રત્યય છે. બે વિદ્યાર્થીઓ મને શાળાએ મળ્યા, તો આમાં કયો પ્રત્યય રહેલો છે? ને પ્રત્યય.
મોહન હળ ચલાવે છે, તો આમાં શૂન્ય પ્રત્યય છે, કોઈ પ્રત્યય છે નહીં. તાપથી ગળું સુકાય છે, તો આમાં પણ શૂન્ય પ્રત્યય છે. એણે કાગળનો મહેલ બનાવ્યો, બરાબર? તો આમાં નો પ્રત્યય નથી, બરાબર? આમાં મહેલ એ શૂન્ય પ્રત્યય છે. માયા વિજ્ઞાન મેળામાં પ્રયોગો જુએ છે, બરાબર? તો આમાં પણ શૂન્ય પ્રત્યય રહેલો છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે જોયું કે આજે આપણે અહીંયા બીજી વિભક્તિની ચર્ચા પૂર્ણ કરી છે. બીજી વિભક્તિ એ કયા કયા અર્થમાં પ્રયોજવામાં આવે છે એની પણ આપણે ચર્ચા પૂરી કરી છે અને બીજી વિભક્તિ એ કર્મ અર્થે પ્રયોજવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આશા રાખું છું કે આપને આ બીજી વિભક્તિમાં પૂરેપૂરી માહિતી પ્રાપ્ત થઈ હશે. જો વિદ્યાર્થી મિત્રો, તમે મારી ચેનલ પર નવા આવ્યા હો તો મારી યુટ્યુબ ચેનલમાં આપને ધોરણ 1થી 12 ગુજરાતી વિષયને લગતા અભ્યાસ, સ્વાધ્યાય, વ્યાકરણ, ગદ્યાર્થ ગ્રહણ, પદ્યાર્થ ગ્રહણ, અર્થ વિસ્તાર, સંક્ષેપીકરણ, અહેવાલ લેખન, સાથે સાથે પત્ર લેખન, એટલું જ નહીં, આદર્શ ઉત્તરવહી કઈ રીતે લખી શકાય તેના વિડીયો, અધ્યયન નિષ્પત્તિના વિડીયો, શાળામાં ઇનોવેશન કરવાના વિડીયો, નાટક, ગરબા, શાળામાં કાર્યક્રમનું આયોજન કેવી રીતે કરી શકાય તેના વિડીયો, ઉખાણાના વિડીયો, ટૂંકમાં ગુજરાતીનો ખજાનો એમ કહી શકાય. આ બધા જ વિડીયો આપને મારી એકમાત્ર યુટ્યુબ ચેનલમાં જોવા મળશે. વિદ્યાર્થી મિત્રો, તમારે ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે, ત્યારબાદ તમે પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકશો. તો અહીંયા મારો વિડીયો પૂર્ણ કરું છું. ફરી વખત આપણે નવા ટોપિક સાથે મળીશું, ત્યાં સુધી આપની રજા લો. આવજો વિદ્યાર્થી મિત્રો, આવજો.